પાપની પાપારી બન પતિ પાસે સેવા કરાવી કીધું પતિને ક્યારે કેવું નહીં કે પાણી પીવા ગયા છો તો હાર એક ગ્લાસ ભરતા આવજો જો તો પંખા ને ચાપ પાડો તો ટીવી ચાલુ કરો તો આવું કેવું અહીંયા દેવહૂતિ કીધું પતિ પાસે સેવા ન કરાવી હજી લગ્ન નો થયા પેલા મારા પતિ છે મારી સેવા ન કરાવાય પણ દેવહૂતિ વિચાર કર્યો જો મારા ભાવિ પતિ હોય તો મારા પતિની આજ્ઞાનું ઉલ્લંઘન ન કરાય એને આજ્ઞા કરી છે બેસવા માટે તો દેવહૂતિએ શું કર્યું દેવહૂતિ આસનની બાજુમાં નીચે બેસી ગયા અને આસન ઉપર પોતાનો જમણો હાથ આમ પધરાવ્યો ને એટલે ઋષિ સમજી ગયા કે આ પાત્ર મારા માટે બરાબર છે ભગવાન મોકલે પાત્રમાં શું ખામી હોય કર્દમ ઋષિએ કહ્યું કે મારે રહેવું છે આ જંગલમાં તમારી દીકરી નહીં અહીંયા બધું સહન કરી શકે અહીંયા ભૂખ લાગશે ક્યારેક જમવાનું નહીં હોય ક્યારેક પાણી નહીં હોય તડકો હશે ઠંડી લાગશે વરસાદ આ બધું સહન કરવું પડે તમારી દીકરી રહી છે રાજમહેલમાં એ નહીં અહીં રહી શકે પણ દેવૂતિ હા પાડી છે કે ના હું આ ઋષિ જો મને પતિ તરીકે મળતા હોય તો હું આ બધું જ દુઃખ સહન કરવા માટે તૈયાર છું છતાં કરદમ ઋષિએ એક વાત નવી કરી તમારી દીકરીને પૂછો મને મહારાજ કે મારા સંસારમાં એક દીકરો થશે એટલે હું સંન્યાસ લઈ લઈશ ઘર છોડી દઈશ પછી એમ ન કહેતા કે ઘરને ચલાવવાની ત્રેવડ નહોતી ઘર માંડ્યું હું કામે હું ઘર છોડી દઈશ મનુ મહારાજે પોતાની દીકરી દેવહૂતિએ પ્રશ્ન કર્યો તારી શું ઈચ્છા છે દેવહૂતિ કહે છે કે મને જો આવા ઋષિ જેવા પતિ મળતા હોય તો એની તમામ શરતો મને મંજૂર છે એની તમામ શરત મને મંજૂર છે અને અંતે દેવહુતિ અને કરદમ ઋષિના લગ્ન થયા છે ખૂબ દાયજો આપ્યો છે કન્યાદાન ખૂબ આપ્યું પણ કન્યાદાનમાં સૌથી મોટું કન્યાદાન આપ્યું છે એને પોતાની દીકરીને સંસ્કારનો દાયજો આપ્યો છે સંસ્કાર આપ્યા છે દીકરીને કન્યાદાનમાં થોડીક વસ્તુ ઓછી આપો ને એનો વાંધો નહીં આવે પણ કન્યાદાનમાં સંસ્કાર ચોક્કસ આપજો કારણ કે તમારી વસ્તુ ઓછી હશે પણ એને ઘણી બધી કરીને ત્યાં દેખાડશે જો સંસ્કાર આપ્યા હશે તો અને સંસ્કાર નહીં હોય અને કદાચ ગાડા ભરી ભરીને તમે આપ્યું છે ને તો એ તમારા કડિયાવરની કોઈ કિંમત સાસરિયામાં ઊભી નહીં થાય એટલા માટે દીકરીને સંસ્કારનો દાયજો આપજો અહીંયા મનુ મહારાજ અને શત્રુપારાણીએ પોતાની દીકરી દેવહૂતિને સંસ્કારનો દાયજો આપી અને અંતે ત્યાંથી વિદાય લીધી આ બાજુ સમય વ્યતીત થવા લાગ્યો સૌ પ્રથમ નવ કન્યાઓ થઈ છે નવ દીકરીઓ થઈ કરદમ અને દેવ દેવતી ત્યાં નવકન્યા એટલે આધ્યાત્મિક અર્થમાં નવધા ભક્તિ છે ભગવાનનું ભજન થવા લાગ્યું નવધા ભક્તિ થઈ અને એ નવધા ભક્તિ જ્યાં હોય ત્યાં ભગવાન આવે આવે ને આવે એમાં સંશય નથી નવ પ્રકારની દીકરીઓ જન્મ થયા પછી નવ દીકરીઓના પછીના સમયમાં વળી પાછો સંસાર ચાલ્યો અને એ સંસારમાં એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો અને દીકરો બીજો કોઈ નહીં સ્વયં ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ બોલીએ કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું સમય વ્યતીત થયો અને સમયમાં કરદમ ઋષિ સંસારને છોડીને ચાલ્યા ગયા દેવહૂતિ ભગવાનની પાસે રહ્યા છે આમ તો જો કે દીકરો છે પણ ભગવાનનો આશ્રય લઈ અને પોતાની પાસે રહ્યા છે દેવહૂતી માતાએ ભગવાનને એક વખતના સમય પ્રશ્ન કર્યો પ્રભુ મારી પ્રાર્થના સાંભળો તમ ત્વાગતા શરણ શરણ્યમ સ્વૃત્ય સંસાર તરો કુઠા પ્રકૃતે પુરુષસ્ય પ્રભુ આ સંસારને વૃક્ષને કાપવા માટે હે કુહાડા સમાન હે કપિલ હું તમને પ્રાર્થના કરું છું આ સંસારમાંથી છૂટવા માટે શું કરવું જોઈએ આ છૂટવા માટે શું કરવું માં આ સંસારમાંથી છૂટવા માટે એક જ માત્ર ઉપાય છે શું માં સત્સંગ કરો તમે સત્સંગ કરો સંતોનો સંગ કરો સંતોનો સંગ કરો શબ્દ સાંભળ્યા અને એ જ સમયે માતા દેવહૂતિએ પ્રશ્ન કર્યો ભગવાન કપિલ નારાયણને પ્રભુ તમે સંતોના સંગની વાત કરો છો તો મને એટલી કૃપા કરીને બતાવો આ દુનિયામાં સંત કોને કહેવાય આ દુનિયામાં સંત કોને કહેવાય માં સંત કોને કહેવાય સાંભળું બતાવું આ દુનિયામાં સાચો સાધુ કયો છે ભગવા કપડા પહેરી લેવાથી સાધુ થઈ જવાય એવું જરૂરી નથી હું હંમેશા કહેતો રહ્યો છું તમે કપડાથી સાધુ ન બનો ને તો કાંઈ નહીં પણ તમારા સ્વભાવથી તો સાધુ બનવાના પ્રયત્ન કરજો તમારો સ્વભાવ સાધુ જેવો હોવો જોઈએ સાધુનો સ્વભાવ એક જ હોય છે દરેક જીવ પ્રત્યે દયા અને કરુણા રાખવી દરેક જીવ પ્રત્યે ભાવ રાખવો લાગણી રાખવી આ સાધુનો મુખ્ય મૂળ સાધુ પોતાના પ્રાણના બલિદાન આપીને પણ કોઈકનો પ્રાણ બચાવે એ આધુણીનો સાધુ છે પોતાનું પ્રાણ આપી દે પોતાનો પ્રાણ ત્યાગ કરી દે અને છતાં પણ કોઈકનો પ્રાણ બચાવી લે એ સાધુ છે કોઈકના દુઃખને જોઈને દુખી થાય એ સાચો સાધુ છે કોઈકના સુખને જોઈને દુઃખી થાય એ એ સાધુ નથી સાચો સાધુ તો એ છે કે જે પોતે માણસ કોઈકના દુઃખોને જોઈને દુખી થાય છે मा करुणा भरी भरितिक्षवः कारुणिकाः सुहृदः अजातशत्रवः शान्ताः साधवः साधुभूषणा साधव साधुभूषणाः સાધુનું મોટા મોટું ભૂષણ છે અજાત અજાતત્રવહ કોઈનો શત્રુ નહીં કોઈનો મિત્ર નહીં આ સાધુ છે કોઈ એનો શત્રુ નહીં કોઈ એનો મિત્ર શાંતા સાધુ સાધુ સાધ સાધુ ભૂષણ એની સાધના એ જ એનું સાધુપણું છે એની એની સાવતા એની એની સાત્વિકતા એ જેનું સાધુ પણ છે બીજાના દુઃખો ને પોતાના દુઃખો કરી લે એ સાધુ છે સાચો સાધુ એને કહેવાય કે જે બીજાના દુઃખ પોતાના ગણી લે શત્રુ કે મિત્ર એક એક રે જિન પરમાર્થ માં પ્રીતિ મન કર્મ વાણી વચન મોચ બદલે હી સાધુ એ છે કે જેની આંખમાં પ્રેમ ભર્યો છે દુનિયામાં પ્રેત લાગે છે તિતિક્ષવહ કારુણિકા જેનામાં તિતિક્ષા હોય સંત તિતિક્ષા એટલે પ્રતિકારનું સામર્થ્ય હોવા છતાં જે સહન કરે છે તિતિક્ષાનો અર્થ છે તમે એને એક શબ્દ કહી શકો પણ એને એ તમારી સામે એક શબ્દના દસ શબ્દનો જવાબ તમને આપી શકે એટલી તાકાત છે પણ તમારા એક શબ્દને સહન કરીને જે માણસ બેઠો રહે છે એ સાતો સાધુ છે સહન કરવાની જેનામાં તાકાત છે એ સાધુ છે તિતિક્ષવહ કરુણે કા સુહુરદ સર્વગૈના એ કાયરતા નથી જેની આંખમાં કરુણા ભરી છે એ સાતો સાધુ છે અને આ ધરતીમાં કેટલા કેટલા સાધુ થયા કેવા કેવા સાધુ થઈ ગયા ગ્રહસ્થી હોય છે તો પણ સાધુ હોય છે વિરુપુરમાં જલારામ બાપા પોતાની પત્નીને ભગવાનને દાનમાં આપી દે કે લેતા જાવ જાઓ અનેક પ્રકારના સંતો સમાજ મને શું કહેશે એની કોઈ પણ જાતની પરવા કર્યા વગર સમાજનું કેમ હિત થાય એની જ માત્ર દ્રષ્ટિ જેનામાં ભરી છે એ આ દુનિયાનું સાચું સાધુ છે બાકી ભગવા કપડાં પહેરવાથી પછી સાધુ થઈ જવાય એવું જરૂર નથી

બાકી સાધુ તો નક્કી કરવું બહુ અઘરું છે ભગવાન એ ગુમરી ખાઈ પાછા વ્યા છે ભગવાન સાધુ ઉપર પાછા એક નદીના કિનારે એક મહાત્માજી સ્નાન કરતા એને પોતાના કપડા સુકવાતા નદીના કિનારે બાળકો રમતા રમતા ઓલા કપડા ઉપર ચાલ્યા અને હવે રેતી માંથી બાળકો રમતા રમતા આવ્યા એટલે કપડા ગંદા થયા મેલા થયા નજર પડી મહાત્માજી મારા એના કપડા ઉપર અને એકદમ ધુઆ પુઆ થઈને આવ્યા બારા છોકરાઓને બધાને મારે છે છોકરાની માં આવી એને કીધું મહારાજ માફ કરી દો આ છોકરાઓ છે આવું લાવો અમે તમારા કપડા ધોઈ દઈએ તો એ છોકરાઓની માઉને મંડા જેમ તેમ બોલવા મહાત્માજી એટલી વારમાં એ છોકરાના બાપા આવ્યા એ બાયુના ઘરવાળા આવ્યા અને એમાં એ આખું ટોળું થઈ ગયું ને થઈ ગયો ડખો ઓલા છોકરાઓના બાપા એવા એ સાધુ ને ગાળું દે સાધુ હામી દે એક બીજા ગાળો દે બધાને અને એમાં બરાબર ગાળો માંથી ન નર્યું અને જપાઝપી થઈ અને ઝઘડો થઈ ગયો એમાં એક માણસ આવીને ઓલા સાધુના માથામાં એક લાકડું માર્યું સાધુ ન્યા રામ બોલો ભાઈ રામ સાધુ મરી ગયા હવે ભગવાનનું ભજન કર્યું છે ને ભાવે ખૂબ ભાવે સ્વર્ગમાં ગયા સ્વર્ગમાં આખું સ્વર્ગ માથે લીધું ભગવાન ની માથે રાડું પાડ્યો તમે મને બચાવવા આવ્યા નહીં ઓલાવે મને મારી નાખો આમ છે તેમ છે તમે કહેવા છો હાવ મેં તમારા માટે બધું મૂકી દીધું આમ કર્યું તેમ કર્યું ભગવાન કે પણ એલા ભાઈ શાંતિ તો રાખો અરે શું શાંતિ રાખો તમે મને બચાવવા આવ્યા નહીં ભગવાન કે છે ક્યાં બચાવવા આવ્યા અરે નદીના કિનારે અમારા વચ્ચે ઝઘડો થયો અને ઓલા માણસો આવીને મને માથામાં લાકડું માર્યું હું મરી ગયો ત્યાં હું તમને આવ્યા ભગવાન કે કોને કીધું ન આવ્યો હું તો આવ્યો જ તો ભગવાન કે હું તો આવ્યો જ તો તો કે મને બચાવ્યો કેમ એ કે હું આમાં ગોતતો તો સાધુ કોણ છે કે પ્રણામ ભગવાન કે મેં તને બચાવવા દેવો હતો પણ હું હું નક્કી ન કરી શક્યો આમાં આ બે માંથી સાધુ કોણે બે માંથી સાધુ કોણ બે હામા હામી ઉપાડતા હતા સાધુ નો ભાવ છે

જે જે મુક્તિનો માર્ગ બતાવે ભુક્તિનો માર્ગ બતાવે એવાનું ઘેર ન જાવ પણ આપણે સાધુ પાસે મુક્તિ લેવા માટે ન જતા જો મહત્માજી આશીર્વાદ આપી દઈ ને તો ધંધો મંડે ધોમ ધોકા હાલવા આપણે તો આપણે એટલા માટે જતા હોઈએ છીએ કે આપણું આપણું હાલી જાય આપણે છોકરાઓને પરાણે પગે પડાવીએ હું કામ એને માતમાજી માથે હાથ મૂકે તો આ છોકરાનું ભાગ સુધરી જાય ને છોકરો ભણી ગણી મોટો અમુક અમુક તો મારી પાસે આવે વ્યાસપીઠાની પગે આમ ઓલા છોકરાઓના માથામાં પરાયને નમાવે અને પછી કે હવે દાદા આની માથે હાથ મૂકો એટલે કે કેમ તો કે એને એને એ દસમા પાસ થઈ જાય ને આ વખતે બોર્ડની પરીક્ષા છે ને મેં કીધું કાંઈ વાંધો ને અપેક્ષિત મને દઈ જાજો અહીંયા નકરા આશીર્વાદથી જ પાસ થઈ જાય થોડીક મહેનત કરાવો એને દવા ને દુવા બે જોઈએ સાહેબ આ યાદ રાખજો મારી વાત મેં ગઈકાલે કહ્યું હતું તમે દૂર થાવ તમે પગે ન લાગો તો કંઈ મને વાંધો નથી કોઈ મને જરૂર નથી પગે ન લાગો તો કઈ નહીં પણ કોઈને પગે લગાડો નહીં તોય મજા આવે એવી વાત છે સાહેબ પગે લાગીએ નહીં તો કઈ નહીં પણ કોઈને પગે ન લગાડીએ એટલે આવું આવું ન કરવું મારો છોકરો બારમામાં છે તમે આશીર્વાદ આપો એટલે પાસ થઈ જાય એને કેવું ભગવાનની ભગવાનની પૂજા કરે અને બાકીના સમયમાં એ પોતાના ભણવાનું કામ કરે પછી ભગવાન એની એની ઉપર રાજી થાય અને ભગવાન એને યાદ શક્તિ આપે ભગવાનની પાસે એટલી જ પ્રાર્થના કરો પ્રભુ મારું જીવન સાત્વિક રહે તો ગુરુદેવના શરણોમાં જઈએ ને એવા સાધુનું શરણું લેવું જેને લઈ અને આપણો મુક્તિનો માર્ગ ખોલી આપે મેં તો શરણું લીધું છે એવા સંતનું રે મેં તો મેં તો શરણું લીધું છે એ વાહ સંતનું રે भजन करता शिखवाडि भगवन्तनू रे भजन